ઉધના ઉદ્યોગનગર રોડ નંબર સાત ઇન્દિરાનગર વસાહતમાં વર્ષોથી રહેતા લોકો અને અચાનક જ જમીન માલિક બની આવેલા બિલ્ડર વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હોવા છતાં પણ જીબીએ મનમાની દાખવી મીટરો કાઢી નાખતા ગરીબો હાલ અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. ત્યારે જીબીના આવા વલણ સામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જણાવાયું હતું કે ઉધના ઉદ્યોગનગરની ઉધના ઉદ્યોગનગર રોડ નંબર સાત પર ત્યાં આવેલા ઇન્દિરાનગર વસાહતમાં ચાલીસથી પચાસ વર્ષથી રહેતા લોકો સમયસર જીઈબીનું બિલ ભરતા હતા. જોકે અચાનક જ ચાર દિવસ પહેલા જીઈબી દ્વારા તમામના મીટરો કાઢી નાખવામાં આવ્યા હતા અને રજૂઆત કરતા કહ્યું હતું કે એપ્રિલ અને મે મહિનામાં મીટરો કાઢી નાખવાની નોટિસ આપી હતી. જોકે આવી કોઈ જ કાર્યવાહી ન કરાઈ હોય તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું અને બિલ્ડર સાથે તેઓનો કેસ હાઈકોર્ટમાં ચાલી રહ્યો છે, ત્યારે ખોટી રીતે જીઈબીના અધિકારીઓએ બિલ્ડરના તાબે થઈ મીટરો કાઢી નાખ્યા હોવાના આક્ષેપો કરાયા છે.
મારું નામ આશીષ રાય છે. હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સહમંત્રી છું.
સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે ઉધના ઉદ્યોગનગરના ઇન્દિરાનગર વસાહતમાં રહેતા આ રહેવાસીઓ છે અને ત્યાં એમની એક માંગણી છે કે આ લોકો છેલ્લા ત્રીસ વર્ષથી ત્યાં રહે છે અને કાયમી ધોરણે બધા જીબીના જે મીટરોના બિલ આવે એ ભરતા હોય છે, પણ અચાનક ત્યાં કોઈ નવો બિલ્ડર આવીને જગ્યા લઈ લીધી હોય ને આ લોકો કોર્ટમાં ગયા હોય. કોર્ટમાં મેટર હોવા છતાં આ જે દક્ષિણ ગુજરાત વીજ વીજ કંપની છે રાતોરાત બધાના પચાસ કરતાં પણ વધારે મીટરો કાપી દીધા હોય અને મીટરો ઉપાડી લઈ ગયા હોય. એના માટે અમે અહીંયા કલેક્ટરશ્રીને એક જાંચ કરવા માટે આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ અને સાથે આ જે જીઈબી છે એ બિલ્ડરોના ઇશારે કામ કરતી હોય એવું અહીંયા જોવામાં આવી રહ્યું છે. તો અમે જે સ્થાનિક લોકો છે છેલ્લા સાત દિવસ કરતાં પણ વધારે અંધારામાં રહેતા હોય અને એ લોકોની જે મૂળભૂત સુવિધા હોય એ અચાનકથી કોઈ જીબીના અધિકારી આવીને કટ કરે છે અને એના માટે જે મીટર જે છે પાછા લગાવવામાં આવે એના માટે અમે લોકો કલેક્ટરશ્રીને આવેદનપત્ર.
અચ્છા, તમે દક્ષિણ ગુજરાત.
મીટરના મીટર જે છે તે પંદર તારીખે કાપી ગયા હતા. બે દિવસ પછી સત્તર તારીખે અમે લોકો જીઈબીના જે અધિકારી છે પરમાર સાહેબ કરીને છે એમને એક આવેદનપત્ર આપ્યું કે આજે તમે મીટર કાપ્યા છે તે ગેરકાયદેસર છે, કારણ કે બધાએ મીટર ભરેલા છે. તો અમે સત્તર તારીખે એમને આવેદનપત્ર આપ્યું અને એમને કીધું કે તમે બે દિવસમાં જો નહીં લગાવો તો અમે રોડ ઉપર ઉતરીશું. તો આજે બધા જેટલા બી લોકો છે તે રોડ ઉપર આવેલા છે અને અમે એક આવેદન કલેક્ટરશ્રીને આપવા માટે આવેલા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટર સાથે મુખ્યમંત્રી, ઉર્જા મંત્રી, ગુજરાત વિધાનસભાના વિપક્ષી નેતા અને ડીજીવીસીએલ કચેરીને પણ આવેદનપત્રની કોપી મોકલી શ્રમજીવીઓને અંધારપટમાંથી છુટકારો આપવાની માંગ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.